જય શ્રી કૃષ્ણ મિત્રો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં રસોડામાં ઊભું રહી અને વધારે વાર સુધી કામ કરવું એ ખૂબ જ કંટાળાજનક લાગતું હોય છે, પણ આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી અને ઝટપટ 15 મિનિટમાં જ તૈયાર થઈ જાય તેવા નવા શાકની રેસીપી લઈને આવી છું. અને આ શાક તમે સવારની રસોઈમાં કે સાંજની રસોઈમાં ગમે ત્યારે બનાવી શકો છો. 15 મિનિટમાં તૈયાર થઈ જશે અને પંજાબી ગ્રેવીને ટક્કર મારે તેવી ગ્રેવીવાળું આ શાક બનશે અને ઇઝીલી બની જશે, ફટાફટ બની જશે, બહુ વધારે મહેનત પણ નહીં લાગે. અને ફ્રેન્ડ્સ, જો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ શાક બનાવવા માટે મેં આ રીતે 7થી 8 કળી લસણની લીધી છે, તેમાં 3 લીલા મરચાં ઉમેર્યા છે, આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે અને આ બધું જ આપણે એકદમ સરસ આ રીતે વાટી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા લસણ ઉમેર્યું છે, પણ જો તમારે લસણ ન ઉમેરવું હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. તમારે અહીંયા ફક્ત આદુ અને મરચાંને વાટીને તૈયાર કરવાના છે. ત્યારબાદ અહીંયા મેં એક બાઉલ લીધું છે અને તેમાં હું અડધા કપ જેટલું દહીં એડ કરું છું. તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરું છું અને 2 ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર એડ કરું છું. અહીંયા મેં 1 ચમચી તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને આ બધું જ આપણે બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા દહીં અને મસાલાની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ મેં તૈયાર કરી લીધી છે. તો અહીંયા જો આ રીતની પેસ્ટ તૈયાર થશે, આમાં કોઈ પાણી નથી ઉમેરવાનું. હવે આપણે અહીંયા એક પેન લઈ લઈએ અને પેનમાં આપણે આ રીતે થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું અને ઓઇલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક ગાજર આ રીતે લાંબુ સમારેલું એડ કરીશું, એક શિમલા મિર્ચ આપણે આ રીતે લાંબુ સમારેલું ઉમેરીશું અને તેને આપણે ઓઇલમાં સોતે કરવાનું છે. અને સાથે સાથે જ આપણે તેમાં અહીંયા 3 બટેકા આ રીતે મોટા ટુકડામાં સમારેલા ઉમેરીશું અને 1/4 કપ જેટલા મેં અહીંયા બાફેલા વટાણા પણ એડ કર્યા છે. આ બધું જ આપણે ઓઇલમાં ધીમા તાપે ફ્રાય કરવાનું છે અને બટેકા અને આ વેજીટેબલ્સ જે મેં એડ કર્યા છે એ સિવાય તમારે જો કોઈ બીજા વેજીટેબલ્સ ફણસી, ચોરી ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. અને ત્યારબાદ હું આની અંદર આ રીતે થોડુંક મીઠું ઉમેરી લઉં છું અને તેને પણ મિક્સ કરી લઉં છું. તો થોડાક તેલમાં જ આપણે તેને સાંતળીશું અને થોડાક ચડે ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે ઢાંકીને થવા દઈએ. તો હવે આ શાક ધીમા તાપે બીજા ગેસ ઉપર હું ચડવા માટે મૂકી દઉં છું અને આ ગેસ ઉપર હું આ રીતે એક કઢાઈ મૂકું છું. આમાં આપણે ગ્રેવી ફટાફટ તૈયાર કરી લેવાની છે. તો 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું, આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી બાકીની રેસીપી તમે ફોલો કરી શકો છો. તો અહીંયા આદુ મરચાં અને લસણ થોડાક સંતળાય એટલે દહીં અને મસાલાની જે મેં આ રીતે પેસ્ટ તૈયાર કરી હતી એ પેસ્ટ હું આની અંદર ઉમેરી લઉં છું અને તેને સારી રીતે હવે સાંતળી લેવાનું છે. તો આ દહીંની જે પેસ્ટ છે ને એ ખૂબ જ ઝડપથી ચડી જતી હોય છે અને 2થી 3 મિનિટમાં જ તેમાંથી આ રીતે તેલ પણ છૂટું પડવા લાગે છે. તો આ રીતે તેમાંથી તેલ છૂટું પડે એટલે તરત જ આપણે તેમાં 3 મોટી સાઇઝના લાલ ટામેટાની પ્યોરી ઉમેરીશું અને તેને પણ આપણે હવે આ રીતે તેની સાથે સાંતળી લેવાનું છે. તો ગેસ હવે સ્લો ટુ મીડિયમ ઉપર કરી દઈએ. બીજી બાજુ આપણે જે શાકને ચડવા માટે મૂક્યું હતું તેને આ રીતે એક વખત ઉપર નીચે કરીને ચલાવી લેવાનું છે અને તેને આપણે આ બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈએ. તો ફરીથી આ શાકને હું ધીમા તાપે ચડવા દઉં છું અને અહીંયા આ જે ગ્રેવી છે તેમાંથી પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી થોડી વાર માટે રાહ જોઈએ. તો આ જે ગ્રેવી છે તેના છાંટા ચારે બાજુ ઉડે નહીં એટલા માટે હું તેને ઢાંકી દઉં છું અને આમાંથી તેલ નીકળે ત્યાં સુધી રાહ જોવાની છે. તો લગભગ 5 મિનિટમાં જ આ રીતે તેમાંથી તેલ છૂટું પડી જશે અને જો એકદમ ફટાફટ આપણી આ જે ગ્રેવી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આને થોડોક રિચ ટેસ્ટ આપવો હોય તો તમે તેમાં આ રીતે 1 ચમચી જેટલી મલાઈ પણ ઉમેરી શકો છો. મલાઈ સ્કીપ પણ કરી શકાય છે અને આ રીતે ઉમેરશો તો એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવો તેનો ટેસ્ટ આવશે. અને તેને પણ મેં અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે. હવે ત્યારબાદ ધીમા તાપે હું તેને ઢાંકીને આ રીતે થવા દઉં છું અને લગભગ 2 મિનિટ બાદ ફરીથી હું તેને ચેક કરું છું તો તેમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સ્વાદિષ્ટ આપણી આ ગ્રેવી જે છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં તમારે થોડોક રસો કરવો હોય તો કરી શકાય છે, વધારે કરવો હોય તો વધારે પણ કરી શકાય છે, પણ હું બિલકુલ થોડોક રસો કરવા માગું છું એટલે મેં આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું અને તેને મેં સારી રીતે મિક્સ કરી લીધું. અને ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું અને અડધી ચમચી આપણે તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ બંનેનો સ્વાદ આ ગ્રેવીમાં ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે જે આ શાકને ચડવા માટે મૂક્યું હતું તેને ચેક કરી લઈએ તો આને પણ લગભગ 10 મિનિટ થઈ ગઈ છે અને બટેકા આપણે એકદમ સરસ ચડી ગયા છે. તો આ રીતે ચમચીની મદદથી મેં તોડીને પણ ચેક કરી લીધું. તો હવે આ જે શાક છે એ આપણે ગ્રેવીમાં ઉમેરવાનું છે. તો આ શાકને આપણે ધીમા તાપે ફ્રાય કર્યું હતું એટલે જે ઓઇલ છે એ આપણે નથી ઉમેરવાનું, ફક્ત આ રીતે જે શાક છે એ બધું શાક જ આપણે આ રીતે ઝારામાં લઈ અને ઉમેરતા જવાનું છે. તો હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ શાક ખૂબ ઝડપથી બને છે, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને જે તમે પંજાબી ગ્રેવી બનાવતા હોય ને એ પંજાબી ગ્રેવીને પણ આ શાક ખાધા બાદ તમે ભૂલી જશો એટલું આ વધુ સ્વાદિષ્ટ બને છે. અને આ ગ્રેવી પણ ખૂબ જ હળવી છે અને પચાવવું પણ એકદમ હળવું છે. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતે જે ઓઇલ વધ્યું હતું એ હું આમાં નથી ઉમેરી રહી.
હવે આ શાકમાં આ રીતે થોડીક કસૂરી મેથી ઉમેરીશું અને થોડાક આ રીતે હું તેમાં લીલા ધાણા પણ ઉમેરી લઉં છું અને આ બધું જ આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જુઓ, શાક કેટલું સરસ તૈયાર થયું છે. બટેકા અને શાક ઉમેર્યા બાદ તેને 5 મિનિટ માટે ધીમા તાપે થવા દેવાનું. બટેકા અને વેજીટેબલ્સ ચડી તો ગયા જ છે, પણ આપણે આ રીતે ગ્રેવીમાં તેને 5 મિનિટ થવા દઈએ તો મસાલાનો ટેસ્ટ પણ તેની અંદર આવી જશે. તો 5 મિનિટ બાદ આને મેં બંધ કરી લીધું અને કઢાઈને મેં અહીંયા નીચે ઉતારી લીધી છે અને હવે આને આપણે ગરમા ગરમ સર્વ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો એકદમ લચકા પડતું આપણું આ બટેકા, ગાજર અને કેપ્સિકમનું મિક્સ શાક તૈયાર થઈ ગયું છે. આમાં મેં વટાણા પણ એડ કર્યા છે. તમે ચોળી એડ કરી શકો, તમે અહીંયા ફણસી એડ કરી શકો છો. તમને જો ભાવે તો તમે તેમાં થોડાક ભીંડા પણ ઉમેરી શકો છો. એ રીતે તમે મિક્સ શાક બનાવી શકો છો. તો આ મિક્સ વેજીટેબલની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.